Hello guys, good morning, welcome to my new blog. આજે છે રવિવાર અને સવારે નાસ્તો કરીને હવે રેડી થઈ ગયા છીએ. હવે જાવું છે ઓફિસે. તો ઓફિસે તો હવે જોઈએ કે ત્યાં પાવર આવ્યો છે કે નથી આવ્યો. ત્રણ દિવસથી તો નહોતો, કારણ કે કાલે હું બપોરે દોઢ વાગે નીકળી ગયો હતો એક મિટિંગમાં જવા. તો મિટિંગમાં બહુ મજા આવી, બહુ એન્જોય કર્યો અને એ મિટિંગનો વીડિયો તમે જોવો હોય તો આગળના વિડીયોમાં અમે મૂક્યું છે, તો તમે ત્યાં જઈને જોઈ લેજો, કારણ કે ત્યાં ઘણી બ્રાન્ડના ઓનર પણ આવ્યા હતા, એ પણ છે. કઈ જગ્યાએ મિટિંગ હતી, ક્યારે હતી, શું જમવાનું હતું, એ બધું મૂકેલું છે વિડીયામાં. તો આગળનો વીડિયો તમે જોઈ લેજો એટલે તમને ખ્યાલ આવી જશે. અને વાગી ગયા છે સવારના નવ વાગી ગયા છે, તો આજે થઈ ગયું છે થોડુંક લેટ. અને હજી ઓફિસે હજી પાવર આવ્યો કે નથી આવ્યો ખબર નથી. એની પેટીયું જે મેન આવે ને એ બળી ગઈ હતી, એટલે હજી કમ્પ્લેન કરવી પડશે વાઈફાઈમાં પણ. તો વાઈફાઈ આવે પછી જ આપણું કામ થશે. એટલે ચાલો હવે ઓફિસે જવાનું છે અને આજે રવિવાર છે. હાલો ગાઈઝ, તો હું આવી ગયો છું ઓફિસેથી ઘરે અને વાગી ગયા છે સાંજના સવા પાંચ. અને પર્વ ઉઠીને એને ભૂખ લાગી હતી તો બનાવી છે ભેળ. જે રેડીમેડ ભેળ આવે એમાં આપણે પાણીપુરીનું પાણી નાખ્યું છે. જો તમે કેવી બની આ ભેળ બનાવી તો પર્વ કેવી બની પર્વ ભેળ?
હરીશ હરીશ મસ્તી.
હે મસ્તીની બની. જો મસ્તીની ભેળ બની છે. અને પારુલ એક બાજુ એમ કહે છે કે કબૂતરા ક્યાંથી ઘરી જાય છે. તો અમારે ચોકડીમાં છે ને પેક રાખે ને તોય કબૂતર ઘરી જાય છે. તો એ કબૂતર ક્યાંથી કરી જાય છે એ તમે જો, પારુલ ઉડાડે છે કબૂતરા. તો આ કબૂતરા અહીંથી ઉડાડે છે. આ કબૂતરું કરી ગયું છે.
આમાં કરીને બેઠું છો, જો એમાં બેઠું.
ક્યાં છે? લે જો કબૂતરું ઓલરેડી ઉડી ગયું છે. તો કબૂતરું અંદર ઘરીને બેઠું હતું ક્યારની ઉડાડતી હતી, પણ તોય કબૂતરું ઉડતું નહોતું. જો અહીંયા ઈ છે ને અહીંયા કરીને બેસી જાય.
ક્યાંથી જાય કે જગ્યા જ નથી જો.
જો આમાં જગ્યા નથી, જો તમે આમાં ક્યાંય છે જગ્યા જવાની?
આમ કરી દો તોય કરી જાય છે લે.
આ રીતના ઢાંકીને પડદો રાખે છે એ, તોય એમાં કબૂતર ઘરી જાય છે. હવે કબૂતરાને શું છે, કબૂતરાને બીજી જગ્યાએ બેહવું તો ખરું ને, તો કબૂતર એમાં જઈને બેસી જાય છે. પણ ઘણી વખત ઉડાડી તોય બેસી જાય છે. ભાવે છે કે હે ભાવે છે?
હવે
પર્વને છે ને ભેળ ભાવે છે એટલે ખાય ખાવા માંડ્યો છે. અને સાંજનો શું પ્રોગ્રામ છે હવે?
સાંજનો પ્રોગ્રામ ચાલો આપણે પૂછીએ પારુલ.
આખા રીંગણાનું શાક ને રોટલા કરવાનું કહીશ.
હે
આખા રીંગણાનું શાક ને રોટલા કરવાનું છે પ્રોગ્રામ.
હમ જો સાંજનો પ્રોગ્રામ છે ને, સાંજનો પ્રોગ્રામ દોસ્તો હવે આખા રીંગણાનું શાક અને રોટલા કરવાના કહે છે.
ફોન આવ્યો તો
અને આખા રીંગણાનું શાક ને રોટલા લઈને રિંગ રોડે આપણે જમવા જવાનું છે.
મેં કીધું રિંગ રોડ.
હજી ફાઇનલ નથી થયું, એવું કહે છે કે આ શાક ને રોટલા બનાવીને રિંગ રોડે આપણે જમવા જવું છે. તો બન્યા રહેજો આજે અમારી સાથે. આજે આજે છે રવિવાર, તો રવિવારે આવો પ્રોગ્રામ કંઈક છે, તો આગળ બ્લોકમાં જોઈજો કે શું ફાઇનલ થયું. શાક ને રોટલો લઈને જમવા રિંગ રોડે ગયા કે ઘરે ખાધું, તો આગળ બ્લોકમાં બન્યા રહેજો, તમને બતાવશું. અને આપણે ઓલું જે મિટિંગમાં ગયા હતા જે એમાં જે આપણે થેલી આપી હતી એનું હજી જોવાનું છે, એમાંથી શું નીકળે છે. તો ચાલો હવે પર્વ જોશે કે એમાંથી શું નીકળે છે. જો દોસ્તો, આ છે ને સોકડીમાં પાછું કબૂતર ઘરી ગયું આગળ, આમાં ક્યાં જાય એવું છે. જો જો આ આડું કરી દીધું છે પારુલે, આ આડું કરી દીધું છે તો એમાં કબૂતરો ઘરી ગયો.
આડું કરી દીધું છે મેં
એ અહીંથી ઘરી ગયું હોય, અહીંથી અહીંથી ઘરી ગયું હોય, અહીં જગ્યા છે ને અહીંથી અંદર વહી ગયું હોય.
ઉપરથી.
જો હા, હવે જો એને ઉડાડે છે, ઉડાડ તો જોઈજો કબૂતરને ઉડાડે છે. હવે લાય બસ એમ માર મારી રમતા જો ઉડી ગયું, જોઈ ગયું. તો આખા કાંદાનું શાક છે, રોટલો છે, પાપડ છે અને આથાણા છે. જો આ બધા જમવા બેસી ગયા છે. પર્વ છે, અમારે સંજયભાઈ છે. સંજયભાઈની ઘરે પછી જમવાનું રાખી દીધું હતું, કારણ કે પછી અમે રિંગ રોડે નહોતા ગયા, એટલે આવી મેનુ કાંક બનાવ્યું. આખા રીંગણાનું શાકનું આખા કાંદાનું શાક બનાવ્યું અને શાક બન્યું હતું બહુ મસ્ત. અને સાથે હતો આ રોટલો, તો રોટલો ને શાક ખાવાની બહુ મજા આવી ગઈ. અથાણા હતા ચાર પાંચ જાતના. અત્યારે વાગી ગયા છે રાતના સાડા અગિયાર અને અમારે આ પર્વભાઈએ વેન કર્યું છે આઈસ્ક્રીમનું, તો એને માટે આઈસ્ક્રીમ લઈ આવ્યા છે. પર્વ, આપણે કયું આઈસ્ક્રીમ લાવ્યા?
માવા મલાઈ, માવા મલાઈ.
હે, માવા મલાઈ ક્યાં છે?
તો
માવા મલાઈ નથી, જો આ ગોટાળો છે, કારણ કે એણે આ શાકને રોટલો ખાધું ને એટલે એ કે મારે આઈસ્ક્રીમ ખાવો છે, તો આઈસ્ક્રીમ ખાવા બેઠા છે. તો હાલો આપણે આઈસ્ક્રીમ ખાઈ લઈ. હવે જો આઈસ્ક્રીમ ખાઈ લીધું છે અને હવે હું જે મિટિંગમાં ગયો હતો ત્યાંથી બેગ લાવ્યો હતો એ આપણે ખોલીને જોઈએ કે એમાં શું શું છે. તો પર્વ ખોલશે, એમાં શું શું વસ્તુ આવી છે એ જોઈએ આપણે હવે. બરોબર ને પર્વ ખોલ તો
હમ પેલા જો આ છે
જો આ કાંક છે એક, હા તો આ I card છે, I card આપ્યું હતું.
કાર્ડ.
અને
બોલ પેન.
બીજું શું છે? બોલ પેન છે. પછી જો આવી ડાયરી છે.
જો આપણે આવું કઢાવવું હોય ને, આપણે કઢાવીએ.
પછી જો આ આપણે બેગ છે, આ કુરિયર બેગ છે. એ જે આપણે કસ્ટમર કસ્ટમાઇઝેશન જે પ્રમાણે આપણે બ્રાન્ડનું નામ લખીને કસ્ટમાઇઝેશન કરાવ્યું હોય તો આપણે આવી કરાવી શકીએ, એની બેગ છે.
આ બધી બ્રાન્ડનું નામ.
પછી આ બધી જો તમે જોઈ શકો છો, આ બધી બ્રાન્ડના ઓનર ત્યાં આવ્યા હતા. જો આ તમે બ્રાન્ડ બધી જોઈ શકો છો, આ બધાયના આ બધી બ્રાન્ડના ઓનર ત્યાં આવ્યા હતા. હું જે મિટિંગમાં ગયો હતો ત્યાં બધી બ્રાન્ડના ઓનર આવ્યા હતા. તો એનું છે એક. પછી આ પછી બીજી બોલ પેન પણ છે.
પછી બોલ પેન.
અને આ તો આ ઓલું જ છે, આ બેગ હતી ને એનું જ છે. આ પીક એન્ડ પેક એ એનું જ છે, આ બેગનું. અને આ પણ બીજું એક કંઈક છે કાગળ.
બિઝનેસનું જો આપણે આમાં, આમાં અને આમાં, આ આ ને આ.
હા, આ બધી ધંધાને લગતી માહિતી છે બધી આ.
એમેઝોન, ફ્લિપકાર્ટ ને મીશો.
અને આ બીજું છે, બીજું શું છે? બીજી કાંઈક બુક છે એક વખતે. હા, બધા કાગળ જ છે નકરા મતલબમાં. હા, જો નકરા કાગળ જ છે. જો આ બધી મોટી આ બ્રાન્ડ છે બધી, એના નામ છે આમાં. આ નકરી મતલબમાં બ્રાન્ડને લગતી માહિતી છે બધી. અને જો આ બધી મોટી મોટી બ્રાન્ડ છે, બધી મોટી મોટી બ્રાન્ડ પણ છે, પણ છે. હવે શું છે પેલું
બધા કાર્ડ
કાર્ડ છે બધાય મૂકી દેવાય.
ને મેન વસ્તુ
બીજું ઓ આ જો આ કાંઈક છે, આ કસ્ટમાઇઝેશન પ્રોડક્ટ છે કાંઈક. અને ચાલો એમાં જોઈએ શું છે. ઓ આમાં તો શું છે પેલું?
ચોકલેટ.
ઓ આમાં તો ચોકલેટું છે. જો આ ચોકલેટ આવી છે, આવું બોક્સ છે મસ્તીનું. આમાં કાંઈક ચોકલેટ આવી છે. આ કંપનીવાળાએ કસ્ટમાઇઝેશન કરીને કાંઈક ગિફ્ટ આપેલી છે, તો એમાં આવી ચોકલેટો પણ છે. કેટલી ચોકલેટ છે? ચાર ચોકલેટ છે.
હમ.
હમ ચાર ચોકલેટ છે. તો દોસ્તો આ બોક્સમાં બધું જો આ બધું આવા કાગળિયા હતા ઘણાય. બોક્સ તો ઓપન કરી નાખ્યું. તો હવે આજે ખાવા જમવાનું હતું એ આપણે વાત થઈ હતી કે રિંગ રોડે લઈને ગયા, પણ રિંગ રોડે પછી કાંઈ નહોતા ગયા, ઘરે જ જમી લીધું હતું. તો એનો વિડીયો પણ છે, તમે આગળ જોયું. તો હવે આજનો બ્લોગ આપણે પૂરો કરીએ છીએ અહીંયા. તો અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર ઉપર વાગી ગયા છે રાતના. તો હવે આપણે શુભરાત્રિ કરીએ. આવા નવા અમારા બ્લોગ જોવા ન ફોલો કર્યું તો હજી ફોલો કરી લેજો અમારું પેજ. યુટ્યુબમાં પણ અમારી ચેનલ છે, એને પણ સબસ્ક્રાઈબ કરી લેજો.
તો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને શેર જરૂર કરજો.
દોસ્તો, આ ચોકલેટનું નામ શું છે?
Thank you દોસ્તો.